નમસ્કાર મિત્રો, સ્વાગત છે એક નવા જ વિડીયોમાં. તમે બધા જાણો છો કે હિન્દુ શાસ્ત્રોમાં કાળ એટલે કે સમય ને ચાર યુગમાં વહેંચવામાં આવે છે: સતયુગ, ત્રેતાયુગ, દ્વાપર યુગ અને કળિયુગ. હવે આપણે કળિયુગમાં જીવીએ છીએ. કળિયુગ એટલે એક યુગ જેમાં માનવજાતનું મન અસંતોષથી ભરેલું છે. દરેક માનસિક રીતે નાખુશ છે. ધર્મનો માત્ર એક ચોથો ભાગ જ બાકી છે. હાલની પરિસ્થિતિમાં પણ તે બનતું જોવા મળે છે. આજે દરેક જગ્યાએ અહંકાર, વેર, લોભ અને આતંક દેખાઈ રહ્યો છે. પુરાણોમાં કળિયુગ મનુષ્ય માટે એક શ્રાપ માનવામાં આવે છે. પણ મિત્રો, તમે ક્યારેય વિચાર્યું છે કે કળિયુગ ક્યારે શરૂ થયો અથવા ક્યારે આ શ્રાપિત યુગનો અંત આવશે અને તે પછી કયો યુગ આવશે? તો ચાલો જાણીએ કળિયુગ પછીનો યુગ કેવો હશે. મિત્રો, વાતની શરૂઆત કરીએ તે પહેલાં ચેનલમાં હજી પણ તમે નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લો અને સગા સંબંધીઓને આ વિડીયો શેર કરી લો. યુગનું પરિવર્તન. ધાર્મિક ગ્રંથો અનુસાર યુગમાં પરિવર્તન લાવવાનું આ વીસ ચક્ર ચાલી રહ્યું છે. ગીતામાં પણ આ વર્ણવવામાં આવ્યું છે. ગીતા મુજબ પરિવર્તન આ જગતનો નિયમ છે. જેમ કોઈ આત્મા એક શરીર છોડી અને બીજા શરીરમાં પ્રવેશે છે, તે દિવસ પછી દિવસ હોય કે રાત હોય, જેમ કે ઋતુઓ પણ તેમના નિશ્ચિત સમય સાથે બદલાયા કરે છે, તેવી જ રીતે નિયમિત સમયગાળા પછી આ સૃષ્ટિમાં યુગનો પરિવર્તન પણ ચાલુ જ રહે છે. વિષ્ણુ વિષ્ણુ ભગવાનના જણાવ્યા મુજબ કળિયુગમાં કળિયુગથી સંબંધિત એક વાત કળિયુગ ગ્રંથમાં વર્ણવવામાં આવી છે, જે મુજબ એક દિવસ ભગવાન શ્રીકૃષ્ણને કોઈએ પૂછ્યું કે હે ભગવાન, દ્વાપર યુગ ચાલે છે અને કાળના ચક્ર મુજબ આ પછી કળિયુગ આવનાર છે, પરંતુ મનુષ્યને મનુષ્ય તે નવા યુગને કેવી રીતે માન્યતા આપશે? ત્યારે વિષ્ણુ ભગવાને કહ્યું કે જ્યારે સંસારમાં પાપ વધશે ત્યારે સમજજો કે કળિયુગ શરૂ થઈ રહ્યો છે. કળિયુગ કળિયુગ સ્ત્રીના વાળથી શરૂ થશે. હમણાં જે હેરસ્ટાઇલ સ્ત્રીઓ આભૂષણ માનવામાં આવે છે તે વાળ કળિયુગની સ્ત્રીઓ કાપવા માંડે છે. તે પછી બધા પુરુષો અને સ્ત્રી સ્ત્રીઓ સુંદર દેખાવા માટે તેમના વાળને રંગવાનું શરૂ કરી દીધું છે અને પછી કળિયુગમાં કોઈના વાળ લાંબા અને કાળા દેખાશે નહીં. આ પછી જે દિવસે પુત્ર પિતા પર હાથ ઊંચો કરશે તે સમજજો કે કળિયુગ શરૂ થઈ ગયો છે. આટલું જ નહીં, જ્યારે દરેક ઘરમાં ઝઘડાઓ થશે, કોઈ એક સાથે રહેવા નહીં માગે. લોકો તેમના પોતાના પ્રિયજનોને તેમના પોતાના મકાનમાં જ મારવાનું શરૂ કરી દેશે, પછી સમજજો કે કળિયુગ ચરમસીમાએ પહોંચી ગયો છે. તે પછી શિવ અને બ્રહ્મા એક થઈ થઈ જશે અને પછી જ્યારે કળિયુગ આપણા બધા ઉપર પ્રભુત્વ મેળવશે ત્યારે આપણે આ યુગ સાથે મળીને સમાપ્ત કરીશું અને એક નવા યુગની શરૂઆત થશે, જ્યારે ફરીથી બધું સાચું થશે. તો આવી રીતે થશે કળિયુગનો અંત. કળિયુગ કળિયુગના શાસ્ત્રો અનુસાર કળિયુગનો સમયગાળો ચાર લાખ બત્રીસ હજાર વર્ષનો લાંબો છે અને હવે કળિયુગનો પ્રથમ તબક્કો ચાલી રહ્યો છે અને પ્રથમ તબક્કો જ એટલો ભયંકર છે તો અંત કેવો હશે? માનવામાં આવે છે કે કળિયુગમાં પાંચસો ને દસ ગ્રહ પૂર્વે એકત્રીસો ને બે થી શરૂ થયું હતું. મંગળ, બુધ, શુક્ર, ગુરુ અને શનિ મેષ રાશિઓ પર ઝીરો ડિગ્રી પર હતા. આનો અર્થ એ છે કે કળિયુગના એકાવનસો ને વીસ વર્ષ વીતી ગયા છે અને ચાર લાખ છવ્વીસ હજાર આઠસો ને એંસી વર્ષ બાકી રહ્યા છે. પરંતુ અમને કળિયુગનો અંત અંત કેવો હશે તેનું વર્ણન મળે છે બ્રહ્માંડ પુરાણમાં અનુસાર કળિયુગમાં બ્રહ્મ પુરાણ અનુસાર કળિયુગના અંતમાં મનુષ્યની ઉંમર માત્ર બાર વર્ષની હશે. આ સમય દરમિયાન લોકોમાં દુષિતતા વધશે. જેમ જેમ કળિયુગની ઉંમર વધશે તેમ નદીઓ સુકાઈ જશે. બેઈમાની અને અન્યાયથી પૈસા કમાવા લોકો પડાપડી કરશે. પૈસાથી પૈસાની લાલચમાં માણસ કોઈને મારવા માટે પણ તૈયાર થઈ જશે.
મનુષ્ય પૂજા, ઉપવાસ, તમામ ધાર્મિક કાર્યો કરવાનું બંધ કરી દેશે. ગાય દૂધ આપવાનું બંધ કરી દેશે. માનવતાનો નાશ થશે. છોકરીઓ બિલકુલ સુરક્ષિત રહેશે નહીં. તેઓ તેમના પોતાના ઘરમાં જ સુખી થશે. તેમના જ ઘરમાં લોકો તેમની સાથે વ્યભિચાર કરશે. પિતા અને પુત્રી કોઈ પણ રીતે રહેશે નહીં. એક ભાઈ બીજા ભાઈનો દુશ્મન બની જશે. લગ્ન જેવા પવિત્ર સંબંધો અશુદ્ધ બનશે. કોઈનું વિવાહિત જીવન સારું નહીં ચાલે. પતિ પત્ની એકબીજા સાથે વિશ્વાસઘાત કરશે. કળિયુગમાં સમાજ હિંસક બનશે. ફક્ત જેઓ મજબૂત હશે તેઓ જ રાજ કરશે. અને જ્યારે આતંક ચરમસીમાએ છે ત્યારે ભગવાન કાલી પૃથ્વી પર બધાનો અધર્મના લોકોનો સંહાર કરશે અને અવતાર ધારણ કરી અને નાશ કરશે. શિવ પુરાણ મુજબ શિવ પુરાણ મુજબ કળિયુગ વાહિનીનો પણ ઉલ્લેખ છે. શિવ પુરાણ મુજબ અંધકારમય યુગમાં આવતા મનુષ્ય સદ્ગુણો છોડી દેશે અને દુષ્કર્મમાં ફસાઈ જશે અને બધા સત્યથી વળશે અને અન્યની નિંદા કરવા તૈયાર થઈ જશે. બીજાની સંપત્તિ પડાવી લેવા ઈચ્છા મનુષ્યના મનમાં ઘર કરશે. માનવી વિદેશી મહિલાઓ સાથે પ્રલો પ્રમોળ થશે અને તેઓ અન્ય માણસોની હિંસા શરૂ કરશે. દરેક વ્યક્તિ તેમના શરીરને આત્મા માનશે. આ એક યુગ હશે જેમાં મનુષ્ય વિશિષ્ટ, નાસ્તિક અને પ્રાણી મુજબના હશે. બાળકો માતાને ધિક્કારશે. બ્રાહ્મણોને વેદ આજીવિકામાં વેચશે. ફક્ત પૈસા કમાવા માટે શીખવાની પ્રેક્ટિસ કરશે અને વસ્તુને મોહિત કરશે. તેઓ તેમની જાતનો ત્યાગ કરી અન્યની છેતરપિંડી કરશે. તેઓ ત્રણ કાળની વિધિઓથી દૂર રહેશે. આ સિવાય બધા ક્ષત્રિયો પણ તેમના ધર્મનો ત્યાગ કરશે. તેમની પાસે બહાદુરીનો ભાસ ભાવના હશે. તેઓ દુઃખની ચોરી કરી તેમને સાંભળી લેશે.
વૈશ્યને તેજ દુઃખદાયક સ્વભાવને સંસ્કાર ભ્રષ્ટ, ધર્મનિરપેક્ષતા, કુમાર્ગી પૈસાની કમાણી, પારાયણ અને માપ વજન રજૂ કરશે. તેઓ કર્મ ધર્મ છોડી દેશે અને તેજસ્વી પોશાકો અને શરણાગતોને નિરર્થક ચાલશે. પોતાના ચાર વર્ણ સંબંધિત કરશે. તેમના સંપર્કથી તમામ વર્ણનો ભ્રષ્ટ કરશે. કળિયુગની સ્ત્રીઓ ઘણીવાર સદ્ગુણથી ભ્રષ્ટ થઈ અને તેમના પતિનું અપમાન કરશે. તે સાસુને નફરત કરશે. મહિલાઓ કોઈથી ડરશે નહીં. તેની નમ્રતા ખૂબ ખરાબ હશે અને તે હંમેશા તેના પતિને સેવાથી વિચલિત કરશે. દર્શકો, આજે શિવપુરાણમાં ઉલ્લેખિત આ બધી બાબતોને સત્યમાં બતાવવા જુઓ જુએ છે. જ્યારે કળિયુગ એ ફક્ત પાંચ વર્ષ પાંચ હજાર વર્ષ પૂરા કર્યા છે અને તેને સમાપ્ત કરવામાં લાખો વર્ષો વિતાવ્યા છે, તો જરા વિચારો કે કળિયુગ ચરમસીમા પર હશે ત્યારે શું થશે? આ સિવાય ભગવાન શ્રીકૃષ્ણ કહ્યું છે કે કળિયુગ કેવી રીતે સમાપ્ત થશે, જેનું વર્ણન મહાભારતમાં કરવામાં આવ્યું છે. કળિયુગના અંતમાં ભયંકર યુદ્ધો, ભારે વરસાદ, તીવ્ર વાવાઝોડા અને તીવ્ર ગરમી હશે. લોકો ખેતી કાપશે, કપડાં ચોરી કરશે, પાણી અને દારૂ પીશે. ચોર પોતાની જેમ ચોરની સંપત્તિ ચોરી શરૂ કરશે. ખૂનીઓ પણ મારવામાં આવશે, કેમ કે ચોર ચોર દ્વારા નાશ પામ્યા ત્યાં જગતનું કલ્યાણ થશે. યુગમાં માણસોની બાર વર્ષથી વધુ ઉંમર હશે. લોકો નબળા, ક્રોધ, લોભ અને વૃદ્ધાવસ્થા અને શોકથી પીડાતા હશે. તે સમયે રોગને કારણે ઇન્દ્રિયો નબળી થઈ જશે. આ પછી કૃષ્ણજી આગળ કહે છે કે જ્યારે કળિયુગમાં પાપ ચરમસીમાએ પહોંચશે અને પૃથ્વી પરથી ધર્મનો અંત શરૂ થશે, ત્યારે હું કલ્કી સ્વરૂપમાં અવતાર લઈશ અને આ પૃથ્વીને પાપોથી મુક્ત કરીશ અને તે પછી નવો યુગ આવશે, સતયુગ તરીકે ઓળખાતા આવો યુગ. યુગમાં પરિવર્તનનો વીસમો ચક્ર પૂર્ણ થયા અને ત્રેવીસમા ચક્રમાં પ્રવેશ કરશે.
અને નવો યુગ શરૂ થશે, જેને સતયુગ તરીકે ઓળખવામાં આવશે. તો મિત્રો, માહિતી સારી લાગી હોય તો તમારા મિત્રોને શેર કરજો. કેવી રીતે થશે સતયુગ? સતયુગની અવધિ સત્તર લાખ અઠ્યાવીસ હજાર વર્ષ હશે. આ યુગમાં મનુષ્યની ઉંમર ચાર હજારથી દસ હજાર વર્ષની હશે. ધર્મ પૃથ્વી પર ફરીથી બોલશે. માણસ શારીરિક આનંદથી આનંદને બદલે માનસિક સુખ સુવિધાનો પર આભા ભાર આપશે. મનુષ્ય એકબીજા માટે નફરતનું સ્થાન નહીં હોય, ચારેય બાજુ પ્રેમ હશે. માનવતાને ફરીથી સ્થાપિત કરવામાં આવશે. માનવો પર પરમ જ્ઞાન મળશે. લોકો પૂજા વિધિમાં વિશ્વાસ કરશે. માણસની યુગમાં લોકો તેમની શક્તિથી ભગવાન સાથે વાત કરી શકશે. આ યુગમાં લોકો શરીર ઉપર સંપૂર્ણ નિયંત્રણ કરી શકશે. દરેક વ્યક્તિ ભગવાનના આત્મા જોડે જોડાણથી ખુશ રહેશે. એટલે સુવર્ણ યુગ આ વિશ્વનો સુવર્ણ યુગ કહેવામાં આવશે. પરંતુ સુવર્ણ યુગમાં હજી લાંબો સમય બાકી છે અને આપણે આપણા ધર્મ અને કર્મો દ્વારા સતયુગની જેમ કળિયુગમાં જ જીવી જોઈએ, કારણ કે ગ્રંથોમાં એવું પણ વર્ણન કરવામાં આવ્યું છે કે જે લોકો કળિયુગમાં ધર્મ અને કાર્યોમાં વિશ્વાસ કરશે તેઓ સતયુગની જેમ સુખ મેળવશે. જે મિત્રો એ વિડીયોનો અંત સુધી જોયો હોય અને વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલમાં નવા હોય તો.